થઈ એટલે એમણે કીધું મને કે સાહેબ, આપણે જોઈ કે ગૌણ સેવા પસંદગી મંડળ પરિણામની અંદર સુધારો નથી કરતી, દરેકના માર્ક જાહેર નથી કરતી, યોગ્ય રીતે મેરિટ નથી આપતી, જગ્યામાં વધારો નથી કરતી અથવા વધુ ઘણા લોકો પાસ નથી કરતી, તો આપણે કે સાહેબ આગળ વધવા માટે અને લડાઈ લડવા માટે તૈયાર જ છીએ. એટલે જ હું રાજકોટથી સ્પેશિયલ આ ફોરેસ્ટનું આંદોલન ચાલતું હતું. આજ સવારે સમાચાર મળ્યા કે યુવરાજસિંહની ધરપકડ થઈ અને યુવરાજસિંહે આ આંદોલનનું નેતૃત્વ લીધું. હર વખતે યુવરાજસિંહને હું હર હંમેશને માટે સાથે જ રહ્યા છીએ અને આ વખતે પણ ફરીથી એકવાર આખી આઈસી એકેડમી તમારી સાથે છે અને જ્યાં પણ એ પ્રકારની આપણે કાયદાકીય કાર્યવાહી હોય કે પછી બીજી કોઈ પણ પ્રકારની વહીવટી કામગીરી હોય, એની અંદર આપણે બધા સાથે રહી અને આપણે ન્યાય મેળવીને જંપીશું. અને આ લડાઈની અંદર ગૌણ સેવાએ જે ભૂલ કરી છે એ ગૌણ સેવા પાસે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગે સુધરાવીને જંપીશું.
તાજેતરમાં જે ગુજરાત સરકારનો વન અને પર્યાવરણ વિભાગ છે, હલો હલો, આજે ગુજરાતના વન અને પર્યાવરણ વિભાગે જીએસએસએસબી ના આદેશ આપ્યો છે. એટલે ઉપર એમનું નામ લખ્યું છે કે કોના તરફથી, તો કે ભાઈ ગુજરાતના વન અને પર્યાવરણ વિભાગ તરફથી સચિવ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના, બરાબર છે. બ્લોક નંબર બે, પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર દસ, ગાંધીનગર. વિષય છે વનરક્ષક વર્ગ ત્રણ ની સીધી ભરતી અન્વયે ભાઈ જાહેરાત ક્રમાંક છે આપણો બે હજાર બાવીસ ત્રેવીસ એક ફોરેસ્ટ. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે જાહેરાત ક્રમાંક forest two thousand twenty two twenty three one વનરક્ષકની લેખિત પરીક્ષા અંતિમ ક્વોલિફાઈડ થયેલ ઉમેદવારો પૈકી આઠ ગણા ઉમેદવારોની યાદી હાલ પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ અંગે જણાવવાનું કે વિભાગ કક્ષાએથી ભૂતકાળમાં જે હાથ ધરવામાં આવેલી ભરતી પ્રસંગોએ થયેલ અનુભવના આધારે શારીરિક ક્ષમતા કસોટી દરમિયાન પૂરતી માત્રામાં ઉમેદવારો ઉત્તીર્ણ થઈ શકેલ નથી, એટલે કે જે આઠ ગણામાંથી થઈ શકેલ નથી એમને ખબર, એમને એવી જાણ થઈ. પરિણામે જગ્યા ખાલી રહેવા પામે છે. આ સંદર્ભમાં વનરક્ષક સંવર્ગના ભરતી નિયમોની જોગવાઈને ધ્યાને લઈને જે જગ્યા માંગણી કરી છે, એટલે કે આઠસો ત્રેવીસ, એના સામે પચીસ ગણા ઉમેદવારોની યાદી આ વિભાગની જાણ હેઠળ અગ્ર મુખ્ય વન્ય સંરક્ષણ અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સને પૂરી પાડવા માટે આપને વિનંતી છે. ઉપરાંત જે ઉક્ત પચીસ ગણા ઉમેદવારોની યાદી આપ્યા બાદ પણ વધુ પચીસ ગણા ઉમેદવારની યાદી તૈયારી કરી રાખવા પણ આપને વિનંતી છે. એટલે કે ટૂંકમાં આ પરિપત્ર એમ કહેવા માંગે છે કે પચીસ ગણાને તો બોલાવશે જ, આઠ ગણાની જગ્યાએ હવે તમને પચીસ ગણાને બોલાવશે. અને બીજી સાંભળી લો, સાંભળી લો, શાક માર્કેટ આપણે પાછું જઈએ. એટલે બીજું એની અંદર એવું આવ્યું છે કે બીજા પચીસ ગણાની ઉમેદવારીની યાદી પણ તૈયાર થશે. જો આ પચીસ માંથી પસંદમાંથી બાકી રહી જશે, એટલે કે ભાઈ પચીસ તમારા જશે ટોટલ ગ્રાઉન્ડમાં અને પચીસ વેઇટિંગમાં. હવે માર્ક્સ વિશે આમાં લખેલું નથી,
એ અલગથી આવે છે ભાઈ, એ એ ઉપર આવશે. આ તો વધારાનો.
તો ભાઈ માર્ક્સ અંગે તો સરકારનું એવું જ કહેવું છે, જે અમે જઈને આયા, જે હાલ સાહેબો કહે છે એ મુજબ કે નવ તારીખે તમારા જે માર્ક્સ આવશે એવી જ રીતે આવશે, એના બાદ તમારે જે કરવું હોય એ કરી શકો છો. તો આજ થઈ ભાઈ છ તારીખ, બરોબર છે.